મારા કરતા ઉતાવળ તો દિત્યાને છે. મમ્મી કઈ મારે કંકુ પગલા કરવા? બંને જોડી સરસ જ છે.
હા, 2700 ના કહેતો તો બે.
હા,
પછી હું તો માયનો જ નહીં, કેટલી બધી લપ કરીને પછી 2700 માં લઈને આવતો રહ્યો.
એ બધું એક જ થયું કહેવાય.
હે, એ તો એક જ થયું.
હા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજે છે ધનતેરસ. તો પહેલાં તો બધાને મારા અને મારા પરિવાર તરફથી ધનતેરસની હાર્દિક શુભકામના. અને અત્યારે છે કે આપણે છે ને રેડી થવાનો વારો આવ્યો છે, કેમ કે આખો દિવસ કામ હોય, દિવાળી માહોલ છે એટલે થોડું ઘણું કામ તો ઘરમાં રહેવાનું જ છે. એટલે અત્યારે જો નાહી ધોઈને સરસ આપણે ફ્રેશ થઈ ગયા છે અને આજે મેં સાડી પહેરી લીધી છે, કેમ કે ઘણા લોકોની કોમેન્ટ આવતી હોય કે જલપાબેન તમને સાડી સરસ લાગે છે, એટલે આજે મેં બધાને માન રાખીને સાડી પહેરી લીધી છે. અમારા દિત્યાબેન પણ જો સરસ મજાના અત્યારે તૈયાર થઈ ગયા છે. અને ગયા વર્ષે ધનતેરસના દિવસે જ દિત્યાનો બર્થડે હતો, કા દિત્યા?
હા.
તો ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે આજે દિત્યાબેનનો બર્થડે છે, તો ના, આજે દિત્યાબેનનો બર્થડે નથી. તો દિત્યાબેનનો બર્થડે છે આવતી 29 તારીખે, કા દિત્યા?
હમ.
તો બધાને કહી દે આવજો બધાય મારા બર્થડેમાં.
આવજો બધે મારા બર્થડેમાં.
દિત્યાબેન પાર્ટી આપવાના છે બધાને, કા?
અને મારે અત્યારે છે ને માર્કેટમાં જવાનું છે થોડીક વાર માટે. એક તો શું લેવાનું છે, થોડુંક પપ્પાના કપડાં લેવાના છે, અને બીજું કે અહીંયા જો આ તોરણ છે ને, તે દિવસે અમે જોતા હતા ઓલું અંદર લગાડે ને એમાં ફૂલનું, તે દિવસે અમને મોંઘું લાગ્યું હતું, 350 400નું, 450નું કહેતો હતો, 450નું કહેતો ને મોંઘું લાગ્યું હતું.
450નું કીધું તું.
ઘેર આવ્યા તો અમને લાગ્યું કે આ તો સસ્તું છે.
પછી અહીંયા છે ને એવું લાગે કે અહીં ખાલી ખાલી લાગે છે. આપણો મેઇન ગેટ છે તો એ કંઈક સરસ લાગવો જોઈએ ને.
હા
તો ટોડલિયા તો આપણે લીધા હતા જ, એ તો મસ્ત જ છે. પણ હવે એવું વિચાર આવ્યો કે અહીંયા છે ને મસ્ત એક નવું તોરણ લગાવી દઈએ, કા નરેશ?
હા, બરોબર છે. તો એ આપણે લેવાનું છે. રસોઈ બનાવવાની ઈચ્છા નથી.
તો આગળથી કંઈક લેતા આવજો ત્યાંથી વેરાવળ, તમને જે સારું લાગે એ જમવાનું. તો ઘરે બધા પરિવારના બધા બેસીને જમી લેવું, મજા આવશે.
હા, થોડુંક બીજું.
ચાલો તો નરેશ વહી ગયા છે વેરાવળ, થોડી ઘણી શોપિંગ કરવાની બાકી રહી ગઈ હતી તો એ લેવા માટે. અને મેં અત્યારે જો અહીંયા મૂકી દીધો છે ચા, કેમ કે કારીગરો છે એટલે એને ચાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી પપ્પા ગયા છે વાડીએ, થોડું ઘણું વાડીનું કામ હતું એ. બાકી તો માંડવી તો આપણે ઉધડી દઈ દીધી છે, એ કંઈ કામ ન હોય, પણ થોડું ઘણું જે આ તે કામ હોય જ વાડીએ જાય એટલે ગાયોનું ચારો ને એવું બધું વાઢવાનું નહોતું તો એ બધું લેવા માટે ગયા છે, તો હજી આવ્યા નથી. અને આપણે જો આ ફ્રીજ ઉપર પાથરવા માટે જે કવર લઈ આવ્યા હતા ને એ મસ્ત થઈ ગયું છે, એકદમ સરસ. આપણે ફ્રીજ અને એનો કલર બે સરસ મેચ થઈ ગયો છે. એટલે આખું કવર છે ને ફૂલ સાઇઝનું લીધું હતું, એટલે બંને બાજુ પથરાઈ ગયું છે, આખું ફ્રીજ ઢકાઈ ગયું છે, વાંધો ન આવ્યો. બાકી આની પહેલાં જે કવર હતું ને અમારે એ થોડુંક ટૂંકું થતું હતું, અમારે આ ફ્રીજ મોટું છે એટલે, પણ આ તો સરસ ફૂલ સાઇઝનું હતું ને એટલે માપો માપ થઈ ગયું છે. અને આજે કાંઈ રસોઈનું ટેન્શન નથી, ખાલી ખીચડી એક જ બનાવવાની છે, એ તો આપણે ગમે તે આઈટમ બનાવીએ, ખીચડી તો અમારે બનાવવાની હોય જ.
તો આજે ધનતેરસના દિવસનું તો માર્કેટ જ કંઈક અલગ છે. હું લેવા આવ્યો તો એક તોરણ, અને એક તોરણ લેવા માટે મારે ક્યાંક જવું પડશે સારી જગ્યાએ, કેમ કે આમાં તો 20 બાય ઊભી હોય ને તો ત્યાં તો મારો મેળ જ નહીં પડે, જવાબ જ નથી આપતા દુકાનવાળા. અહીંથી આપણે એક ફૂલ લઈ લીધા, બાકી આ માર્કેટમાં તો અંદર જવાય એવું જ નથી.
માણ માણ બહુ મહેનત કરીને મેં મારા ફૂલ લઈ લીધા છે. હવે ઘેર જઈને જોઈએ, નવી માથાકૂટ ન થાય ને તો સારું, કેમ કે સાઈઝમાં અને આ ને તે ને એવું કંઈક તો કહે જ. પણ હવે મારાથી તો ભેગું થાય એમ જ નહોતું, કેમ કે એક બે દુકાન છે ને એટલી ટ્રાફિક હતી, એટલી ટ્રાફિક હતી ને ટી ટી ને ચારે બાજુથી. એટલે પછી આપણે સ્પીડમાં જલ્દીથી લઈને આવતા રહીએ જ્યાં ઓછી ટ્રાફિક હતી ને ત્યાંથી. તો તે દિવસે આની પહેલાં અમે આવ્યા ને શોપિંગ કરવા ત્યારે તો હાવ માર્કેટ ખાલી હતો, આજે જ આખી રોનક તો આજે જ દેખાણી.
ચાલો તો અત્યારે જો છે ને આપણે સૂતરનો દોરો લઈને બેસી ગયા છે દીવડાની વાટું બનાવવા માટે. અને અહીંયા જો કાકા દીકરીને કંઈ કામ નથી, સાવ નવરા થઈ અને અત્યારે જો મોબાઈલમાં શું કરો છો બે?
અમે એઆઈમાં ઇમેજ બનાવતા શીખી.
દિત્યાને શીખવાડે છે કા?
બીજા
ચાલો તો હું અહીંયા વાટું બનાવતી જાઉં છું અને આ જો કાકા ભત્રીજીને પણ મેં કામે લગાડી દીધા છે, કેમ કે ક્યારના મોબાઈલમાં ફોટા જ પાડતા હતા. તો એને વાટું છે ને એને કોળિયાની અંદર જો રેડી કરવા માટે મૂકી દીધું છે. બધા કોળિયામાં એક એક વાટું મૂકી દે ને તો પછી અંધારું થાય ને તો આપણે સીધા દીવા પ્રગટાવી અને મૂકવાના જ થાય. અને આજે પવન પણ બહુ છે એટલે કદાચ દીવા રે કે ન રે એ ખબર નહીં હવે. ચલો આપણે દીવાની ફૂલ તૈયારી કરી લીધી છે ને અત્યારે આવી ગયા છે અમે બહાર અને થોડોક પવન પણ ઓછો થઈ ગયો છે એટલે અમારા માયાબેનને જો અમે લગાડી દીધા છે કામ પર. અહીંયા આપણે રંગોળી કરવાની છે, તો કાલે મોડું થઈ ગયું હતું, પછી ટાઈમ છે આજે આપણે ફ્રી છીએ તો વહેલું આપણે આજે ઘેરું લગાવવાનો હતો, રંગોળીની જગ્યા તૈયાર કરવાની હતી તો એ તૈયાર કરે છે. અને હું અહીંયા ફળિયું છે ને એકદમ પાંદડા ને ફૂલ ને બધું ઉડ્યું છે તો અત્યારે એ વારીને ચોખ્ખું કરું છું. ચાલો તો હવે છે ને ધીમે ધીમે અંધારું થવા આવ્યું છે, અંધારું થઈ જ ગયું છે જો કે. અને અત્યારે જો અમારે દીવા પ્રગટાવવાનું કામ અતુલભાઈ સંભાળ્યું હતું, તો અત્યારે બધા દીવાની અંદર પહેલાં તો તેલ નાખે છે. વાઈટું તો મેં કરીને ગોઠવી દીધી હતી દિત્યા અને અતુલે બે.
હા
ને હવે પવન છે એટલે દીવા રે કે નહીં થોડુંક વીમાવાળું તો છે, પણ તોય આપણે દીવા તો પ્રગટાવશું જ. એટલે સાવ અંધારું થઈ ગયું છે, દીવા તો આપણે તૈયાર જ રાખ્યા હતા. તો હવે જો આપણે છે ને દીવા પ્રગટાવી અને પવન પણ થોડોક ઓછો થઈ ગયો છે, તો હવે આપણે દીવા લઈ અને બહાર આપણા ઓટા ઉપર ને બધે જ્યાં જ્યાં રાખવાના છે ને ત્યાં રાખી દે. કેટલું મસ્ત લાગે છે જો.
ચલો આપણે માર્કેટમાંથી ઘરે પહોંચી ગયા અને માર્કેટમાં આજે ટ્રાફિક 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 કે જોરદારની ટ્રાફિક હતી અને બધાય માણસો છે ને આજે ખરીદી તો કરતા હતા, બધાના હાથમાં હાવણી હતી એક એક, બધા એક એક હાવણી લઈને જતા હતા. એટલે પછી મેં પણ બે હાવણી લઈ લીધી, મારે કેમ એનાથી અલગ રહેવું.
એ ગાડી
ગાડી નહીં પડે. આ પ્રકારની મેં સાવણી લીધી છે.
પ્લાસ્ટિકની છે, ઓલી જ છે તો ઓલારું છે, ઓલી નથી.
નહીં ઓલી જ છે આ
હા, આપણે ઘરમાં વાપરીએ એ નથી આ.
ઘરમાં વાપરીએ ને. મમ્મીને નતું કીધું કે આખી આ વાંડી જાવે છે ખેતરમાં.
બીજા છે ફૂલ આ પ્રકારના.
હા જો બીજા છે ને આપણે આ પ્રકારના ફૂલ લીધા છે. હાલ અહીંયા લગાડીએ, હાલ દરવાજે લગાડીને જોઈ લઈએ.
ચલો તો આપણે થોડા ઘણા દીવા બહાર ગોઠવી દીધા છે અને નરેશ જો વેરાવળથી શું શોપિંગ કરીને હવે આપણે જોઈ લઈએ. એક તો એને તોરણ લેવાનું કીધું હતું આપણે મેઇન ગેટનું અહીંયાથી, તો હવે
અરે તોરણ વાળાની દુકાન એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક.
બધા લેતા હોય ને થઈ જશે આરામથી. નરેશ માપીને લીધું હતું એટલે વાંધો નહીં આવે, મોટું થાય કદાચ તો.
હા હા બસ આ માપ જ છે, આ આમ લગાડવાનું.
સરસ લો.
તો જો આમ તોરણ લગાડી દીધું, હવે સારું લાગે એમ. બાકી મેં છે ને એક સ્પેશિયલ ફટાકડા ફોડવા માટે મોટી અગરબત્તી લઈ લીધી. આ થોડીક મોટી છે, આ મજા આવે ફોડવાની.
ચલો તો આપણે જો મસ્ત મજાના આપણા ઘરના આંગણે સરસ દીવા આપણે ગોઠવી દીધા છે અને કેવું મસ્ત આપણું ઘર છે ને એ ઝળહળી ઉઠ્યું છે. જો ઉપર રોશની, નીચે દીવા, એટલું મસ્ત લાગે છે અત્યારે દિવાળીનો માહોલ. અને હવે અત્યારે આપણે કરવાનું છે લક્ષ્મી પૂજન. એટલે આપણા ઘરની લક્ષ્મી તો આપણે દિત્યાબેન છે જ, તો હવે એની બધી તૈયારી કરવી છે. તો ચાલો ફટાફટ મમ્મી રેડી થાય છે, મમ્મી રેડી થઈ જાય ને એટલે આપણે લક્ષ્મી પૂજન કરી લઈએ. ચાલો તો જો આપણે અત્યારે કરવાનું છે કન્યા પૂજનમાં દિત્યાબેનનું પૂજન કરવાનું છે ને એના પગલા પાડવાના છે. ધનતેરસ છે ને, ગયા વર્ષે આપણે કર્યું હતું અને આ વર્ષે આપણે કરીએ છીએ અત્યારે.
રૂમાલ
પણ પપ્પા એટલે હું બીતે છે, આ કોઈ ફટાકડો નથી.
એ ફૂટશે નહીં.
અને મારા કરતા ઉતાવળ તો દિત્યાને છે. મમ્મી કઈ મારે કંકુ પગલા કરવા છે, મમ્મી કઈ મારે કંકુ પગલા કરવા છે.
કઈ મંત્ર બોલવાના કઈ એમને
મંત્ર હું બોલે આમાં આવડતા ના હોય, શ્લોક આવડે બધા.
આવડતા નથી એમ. તારે દિત્યા કઈ મંત્ર બોલવો હોય તો બોલી શકે. રૂપિયા મળશે કે દિત્યા?
નહીં.
રૂપિયા થોડા હોય હોય
ચાલો તો મારો વારો પૂરો થઈ ગયો છે અને હવે આવ્યો છે મમ્મીનો વારો. તો મમ્મી જો અત્યારે કન્યા પૂજન કરે છે અમારા દિત્યાબેનનું. દિત્યાબેન તો હવે સ્તબ્ધ થઈ ગયા. દિત્યાબેન કેમ કઈ બોલતા નથી? હે હે દિત્યાને તો મજા આવી ગઈ. જો અહીંયા અમે છે ને મસ્ત ડેકોરેશન કર્યું, ત્યાં જ અહીંયા રાખી દીધું છે. ગયા વખતે આપણે ઓલા હોલમાં રાખ્યું તો આ વખતે આપણે અહીંયા કરી નાખીએ કા નરેશ?
બરોબર છે.
પછી આવતા વર્ષે પાછું ઉપર કરશું.
હું તો દેખાય.
દેખાય ને તને બધું? શું કરે છે?
એ પગલે કરે છે.
પગલા કરે છે.
હોય ત્યાં.
નહીં મમ્મી, શું કરવું?
કંકુ વાળા પગલા નથી કરવા? હા, એટલે ઊભી રહી જત રાહમાં.
મને દેખાય.
દિત્યાબેન ના પગલા જો કેટલા મસ્ત થઈ ગયા છે, મોટા મોટા કા દિત્યા? ચાલો મસ્ત મજાના આપણે દિત્યાબેન ના થઈ ગયા પગલા કા દિત્યા? હા જો મોટા મોટા કા.
જોવાયા.
અને આપણે જે નવી સાવરણી લઈ આવ્યા ને તો મમ્મી એની પૂજા કરે છે અત્યારે. આજે સાવરણીની પૂજા કરવાની હોય એવું હોય ને?
આ કર નાખી ને લીધી હતી.
હા હા, બરોબર છે.
આને કરવાનું હોય ને.
હા,
કરવાનું હોય ને?
હા,
હા,
બે લઈ લીધું.
બે, હા, એક પછી બે લઈ લીધું.
બે માંથી એક માંથી બે લીધું.
ઓહો, આ મારા ભેગો એવું તો તું.
લે તગીનો જતા હો, તગી જતે તગીનો જતા હો, તગીનો જતા.
જય માતાજી, મારો શોખ સખાય દેજે. હો.
ચાલો તો આપણે મસ્ત મજાનું પૂજન થઈ ગયું. સાવરણીની પૂજા પણ આપણે કરી લીધી છે ને અત્યારે છે ને નરેશ તૈયાર પાઉંભાજી લઈ આવ્યા હતા, એટલે આજે રસોઈ કઈ આપણે બનાવી નથી, ખાલી ખીચડી એક બનાવી છે. તો અત્યારે હું પાઉં શેકતી જાઉં છું ને બધા લોકોને જો બહાર છે ને ઠંડી ઠંડી હવામાં બેસાડી દીધા છે જમવા અને પાઉંભાજીની મોજ માણવાની છે.
આ વખતે આપણે છે ને બે પાવ લઈ આવે, એક આ સુરતના પાવ, એક ગુજરાતના પાવ. સુરત એ ગુજરાતમાં જ છે, પણ આમ સુરતના પાવ ને ગુજરાતના પાવ આમ.
એ સુરત ગુજરાતમાં જ છે ને. ઠીક, આ લાંબા પાઉં સુરતમાં બહુ ખાય કા, અને આ આપણા પાઉં સૌરાષ્ટ્રના.
અને આ આપણા પાવ. હા, એ હંધાય માણસો બેસી ગયા છે જમવા માટે.
ચાલો, બધાને બેસાડી દીધા જમવાને. આપણે જો અહીંયા પાઉંનું કામ સંભાળ્યું છે, થોડા ઘણા પાઉં શેકીને પછી હું પણ આગળ બેસી જઈશ જમવા. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે ને નરેશ જે જે શોપિંગ કરીને આવ્યા ને એક પછી એક બતાવે છે. પેલા તોરણ બતાવ્યું, પછી પાઉંભાજી બતાવી અને હવે હા, નહીં, હજી બાકી છે બતાવવા.
અગરબત્તી બતાવી ઓલી મારી સ્પેશિયલ, આ બતાવી દીધી મેં.
બતાવી દીધી?
હા, 30 રૂપિયાની પાંચ જો.
મેં નથી જોઈ, પહેલી વાર જોઈ મેં પણ. આવડી મોટી અગરબત્તી આવે, વાહ.
હા, ફટાકડા ફોડવાની સ્પેશિયલ. ધગિયા નહીં ને એટલે આમ સેટ જ કરી શકો.
તો કાં કરી
બાકસ એ લીધી તમે એની સ્પેશિયલ?
હે, એની બાકસ કી આ રહી, પણ દિવાળી માટેની સ્પેશિયલ બાકસ લીધી આ.
એની માચીસ ક્યાં? ઓહો, એ બાકસના આખા બસલા, મોટું બસલું આપણી ઘરે છે.
પણ આ અલગ, એ નો હાલે,
ઈ નહીં, ઈ ના અલગ, ઈ અલગ.
એ એમાં તાપ જ થાય ને આમાંય તાપ જ થાય.
અલગ અલગ જોઈ લે.
હે
બાકસ અગરબત્તી જોવા માટે સ્પેશિયલ અમે 4 જણા અહીંયા ઊભા છીએ લાઈનમાં.
પેલા
તો બીજું છે ને, આ પપ્પા માટે કપડાં લીધા છે, જોજો
આ બધાએ કપડાં લઈ લીધા છે, પપ્પાના એકના બાકી હતા.
તો હું લઈ આવ્યો છે.
તો અમારે સ્પેશિયલ.
પછી આગળ તમને કિંમત કહું.
ઓકે, ચાલો બતાવો અમને. લીધું ફેશન વાળું લીધું છે?
શર્ટ જ લઉં છું, ફેશન વાળા લીધા હવે.
એ
હા, થોડુંક ફેશનેબલ બનવાનું નહીં હવે.
પણ
ખોલીને બતાવો આમ ટી શર્ટ ને બધું.
ટી શર્ટમાં
આ ભાઈ ઊભા એને આપી દો, માપીને બતાવો આમ.
તો બધું દેખો.
સરસ.
મારા માપ નહીં છે.
આ બાકસનું શું કરવું તમને?
જો.
બરોબર. અને બીજી આ જોડ
સરસ છે.
ઈ લુગડા નહીં સારા લાગે.
ઈ જ સરસ છે, આના કરતા ઈ સરસ
નહીં હારા લાગે,
હારા જ લાગે ને એમાં હોય શું?
છે.
માપ થઈ જાય તો, માપે થઈ જાય તો સારું એમ.
બાકી બદલાવાનો ઠેરાવ રાખ્યો કે
આ
હા, કેરા વરે પૂરેપૂરો લખીને લઈ આવો ને, સોના સ્ટેમ્પ ઉપર લખાવી.
તો વાંધો નહીં. બંને જોડી સરસ જ છે. તો પપ્પા ટ્રાય કરે પછી ખબર પડે એને ગમે કે નહીં એમ. આપણને તો ગમે છે.
હા, 2700 ના કહેતો તો બે.
હા,
પછી હું તો માયનો જ નહીં, કેટલી બધી લપ કરીને પછી 2700માં લઈને આવતો રહ્યો.
એ બધું એક જ થયું કહેવાય.
હે, એ તો એક જ થયું.
હા, તમને એમ કે એને રમાડી લઈએ.
હાલો હવે ચલો, તો અત્યારે છે ને હવે અમારે જમી લીધું ને હવે અમારે છે ને ફટાકડા ફોડવાના છે. તારા દીદી જેટલું ઉપડે એટલું લઈ લે. હા, કાઢ્યું છે.
બધા ફોડ નાખવા છે આજે?
હે હા,
બધા ફોડ નાખવા છે? દિત્યા ઉપડે એટલું લઈ લે, એટલે દિત્યાથી થોડુંક એટલું ઉપડશે. ફટાકડાનો જ રૂમ છે અમારો આખો.
ચાલ ચાલ નિવાન,
બધા આવી ગયા છે ફટાકડા ઉપાડવા માટે, આખી લાઈન ટોળકી જાય છે.
અત્યારે થોડા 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 લેતા જઈએ, પછી આગળ ફોડશું પાછા.
ચલો સાથીઓ,
ચાલો, જો હવે આપણે છે ને આ મોટી અગરબત્તી લઈને આવ્યા, બહુ મસ્ત લાગ્યો સુગંધ, સુગંધ એ મસ્ત આવે છે આની.
ધુવાડા બહુ થાય છે પણ આના.
હા, અને મજા આવે છે ફટાકડા ફોડવાની મજા આવશે.
અદબ પાડેલી ને મોઢા ઉપર આંગળી, આંગળી ક્યાંયથી નીકળવી ન જોઈએ
ચાલો હવે છે ને પેલા આપણે પેલા ફટાકડાની પૂજા કરી લઈએ એટલે સારા ફૂટે.
એવું હોય.
હા, જય ભગવાન.
ફટાકડા ન્યા ન્યા ફૂટી જાય નહીં.
હા, જય ભગવાન, હરખા ફૂટજો.
રેશમી માતા, રેશમી માતા.
ને હું જો ફૂલઝડી કાઢવા.
હા, બસ.
મંડો કરવા જંજી કરવું હોય.
દિત્યાને અમે છે ને ભાઈ આની પહેલા કીધું એમ, દિત્યાને એકલીને અમે ફટાકડા ફોડતી છે નહીં દેખાડીએ, યુટ્યુબની પોલિસી છે એના માટે. એ ભાગો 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 ભાગો.
સ્કાય શોટ છે કે?
હા હા, જે થાય.
<laughs> વાહ વાહ, કેટલો મસ્ત સ્કાય શોટ હતો દિત્યા.
મસ્ત. જો મને થોડીક વાર તો મને એમ લાગ્યું કે અહીંયા જ આવશે.
ચાલો હવે આ શું છે? તડતડિયા. વાહ,
હવે છે ને આપણે આ ડેટકો કરીએ. ડેટકો બહુ મસ્ત છે.
ડેન્જર છે થોડોક, કૂદકા બહુ મારે ડેટકો. આ ડેટકો બહુ ન થયો ઓલો, આની પહેલા આપણે
જો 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 આપણે છે ને તમારા બધાના ફોટા પાડવાના છે. પણ આ અગરબત્તી મોટી છે ને, આમ કંટ્રોલ નથી રહેતું. જો ફોટા પડે બધા ઓડિયન્સના ફોટા પડે, પ્રેક્ષકના અહીંયા ફોટા પડે, ફોટા પડે, ફોટા પડે, ફોટા પડે.
જાય જાય. આ બધા પોઝ આપે છે બેઠા બેઠા.
અગરબત્તીમાં થોડોક વાંધો છે, એટલે આમ અગરબત્તી આમ મજા આવે એવી છે, છેટે થઈ જાય પણ
ફટાકડા ધ્યાન રાખવાનું કીધું તને, અદબ વાળે એની મોઢા ઉપર આંગળી રાખીને ક્યાં તારે અદબ ને. ચાલો તો હવે ફટાકડામાં રોકેટનો વારો આવી ગયો છે. આ કાચની બોટલ આપણે 2 વર્ષથી આ યુઝ કરીએ એ જ છે કે નહીં, કે નવી ગોતી એવા?
2 વર્ષ નહીં, આ 2 વર્ષથી છે. ચાલો
ચલો હવે રોકેટ કઈ બાજુ જાય નક્કી નથી. ઓ યાર, ક્યાંય ન ગઈ તમારી રોકેટ.
આઈને આયા જ ગઈ, ક્યાંય નો ગઈ.
વાહ,
મોરલા ને એવું બધું આવડી કરી ડેટકા તો ઓહ ગયો. ચલો હવે છે ને શંભુનો, કોઠીનો અને ઝાડવાનો વારો આવ્યો છે, દાડમનો વારો આવ્યો છે, વારો આવ્યો છે, આંબો અને આ થાય તો સારું. થઈ તો ગયું, થઈ તો ગયું ઝાડવું ને કોઠીને આંબો ને. તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો. હા ચલો હવે છે ને આપણે મોરલો કરી લેવાનો છે. મોરલો થશે મસ્તનો એવું લાગે. મોરલો થોડોક જ થયો. હવે તમે જે મોટા વધુ મોટો મોરલો કરશો ને તો વધુ થશે.
કરતા હો.
સાફ કર હવે.
હું ને કરવા દેવા.
લાવો આ છે તા કરી નાખું.
આપણે સાપની ગોલીઓ કરવાની છે. એક પેકેટમાં કેટલી નીકળી?
ચોકલેટ જેવું લાગે,
ખાઈ ન જતી. હા આને બધું એવું જ હોય.
મસ્ત જોવાની મજા આવે. એક થાય ને બીજા મટી જાય ને તો ઓટોમેટિક થઈ જાય.
તો ચાલો આપણે છે ને ફટાકિયા થોડીક વાર ફોડી લીધા છે ને હવે છે ને આપણે રંગોલી બનાવવાની છે કાળી ચૌદસની. તો મેં બપોરે થોડીક ગોતીને જ રાખી છે તૈયાર.
નરેશનું કામ પરફેક્ટ જ હોય કા.
બરોબર, આ થોડીક પણ અઘરી છે થોડીક,
ઓ યાર, આ તો બહુ
પણ આપણે એટલી નથી કરવી. આપણે આમાંથી છે ને થોડુંક જ કરશું એટલે સહેલું થઈ જશે. બરોબર.
પાછું આજે છે ને મોડું થઈ ગયું છે આપણે ફટાકડા ફોડવામાં.
તો ફટાકડા ફોડવા જરૂરી છે ને, ફટાકડા ફોડવા જરૂરી છે ને. હા, એ બધું થોડી પછી કે રંગોલીમાં જ હોય, તહેવારમાં તો એવું હોય.
ત્યાં મામા માથે થવાનું કીધું.
હા, તહેવારમાં તો આવું જ હોય.
ચાલો તો અહીંયા છે ને નરેશ અને માયાબેને બે મસ્ત બેઝ બનાવી દીધો છે. આજે આપણે કાળી ચૌદસની રંગોળી બનાવી છે, મહાકાળી માનું મુખારવિંદ, બરાબર ને?
બરોબર છે. આપણે એકવાર તો
અને આગળ આમ બધે ફટાકડા ફૂટે છે ને એના અવાજો આવે છે.
હા, આપણે એક તો બનાવવાની ટ્રાય કરી હતી, આપણાથી થયું જ નહીં, પછી થોડુંક ચેન્જ કર્યો.
ચેન્જ કર્યો, થોડીક હાર્ડ લાગી, થઈ નહીં, વાર લાગે એમ હતું અને મોડું થઈ ગયું હતું એટલે પછી તો એ સરસ થઈ ગયું છે, મુખારવિંદ જ થયું છે. અને આ સાઈડ બહુ મોટી રંગોળીનું કામ ચાલુ છે યુગ અને દિત્યાબેનનું. તમે બધા શું બનાવ્યું છે?
ચાલો તો અહીંયા છે ને સુવાનું કાર્યક્રમ ચાલુ છે અને અહીંયા છે ને નથી હોવાનું કાર્યક્રમ, બેઠો બેઠો હોઈ ગયો.
કરીને આવ્યો એની અંદર એક
હા, અને અહીંયા છે ને જો આપણે આ પ્રકારની રંગોલી અત્યારે બને છે. જો દિત્યાને ક્યાંય હચવાતી નથી.
અહીંયા વ્હાઈટ કલર જો કેટલો બગાડ નાખ્યો.
હું આ જો આ આખો કર્યો, આ રંગોલી બનાવી દિત્યાએ, અહીંયા અમે બનાવી.
દરરોજની અમારે 4-5 કોથળી તો દિત્યાની ગણી જ લેવાની.
હા, જો આપણે અહીંયા છે ને આ પ્રકારની આપણી કાળી ચૌદસની રંગોલી બને છે ને, આખી બની જાય પછી અમે તમને હરખી રીતના દેખાડીએ. અત્યારે તો અમને નથી વિશ્વાસ આવતો કે બની જાય એમ.
કાંઈ નહીં, માયાબેને બહુ મસ્ત બનાવ્યું છે,
માયાબેને સિલેક્શન કર્યું છે, અંદરનું તો મેં ડ્રોઈંગ કર્યું છે, ઉપરનું હવે કરે છે. હવે હું કલર સીનતો રહું આ બેને. ચાલો તો જો છે ને કામ આપણું અહીંયા પહોંચ્યું છે અને હવે આપણે છે ને અહીંયા થોડાક ઉપર કન્ફ્યુઝ હતા કે શું કરવું, તો મુંગટ બનાવતા હતા, પણ મુંગટમાં તેમાં આપણે દીવો બની ગયો છે ને, દીવામાં અહીંયા આપણે આજુબાજુ ફૂલ કરવાના છે. પહેલાં આવી રીતના જો ટપકા કરી નાખ્યા છે અમારી માયાબેને, અને પછી અહીંયા છે ને અમે આવું ફૂલઝરી સળગાવી લીધી ને તો ફૂલઝરીના તારથી આમ આમ કરતા જઈએ. જો થઈ ગયું આ ફૂલ. પછી વચ્ચે આવી રીતના કલર નાખી દેવાનો એટલે થઈ જાય કહેવાનું બારમાસીનું ફૂલ, બરોબર.
જોરદાર દિમાગ લગાયા.
ચાલો તો હવે છે ને આપણે અહીંયા ફાઇનલી કાળી ચૌદસ માટેની રંગોલી તૈયાર થઈ ગઈ. મને થોડુંક શક જતું હતું હું કે નહીં બને નહીં બને, પણ બની તો ગયો ભાઈ રંગોલી આપણી.
કારીગર ક્યાં ક્યાંથી આવ્યા હતા ખબર છે ને તમને?
હા, કારીગર ક્યાં ક્યાંથી બહુ શેઠેથી આવ્યા, તાજમહેલ બનાવ્યું ને બધા અહીંયા છે અટાણે તો કારીગર.
ચાલો તો હવે આ સાથે વિડીયોને પણ અહીંયા એન્ડ જ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye, good night, sweet dream.